હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, ચાટ તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આ એક વખત આ ચાટને તમે ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે એકદમ healthysaladchaat. તો એના માટે મેં લીધું છે અહીંયા પિંક કોબી થોડીક લીધી છે, ધાણાભાજી લીધી છે થોડીક, કાકડી લીધી છે, ગાજર લીધા છે, કાચી કેરી લીધી છે મેં અહીંયા રેડ કેપ્સિકમ લીધા છે, ગ્રીન કેપ્સિકમ લીધા છે, યલો કેપ્સિકમ લીધા છે, ફણગાવેલા મગ લીધા છે, ફણગાવેલા મઠ લીધા છે, કિસમિસ લીધી છે, દાડમના દાણા છે, થોડુંક એપલ છે અને ટામેટાં છે. આની અંદર ડુંગળી પણ તમે એડ કરી શકો છો, પણ અમે રાત્રે દૂધ પીએ છીએ એટલે હું એડ નથી કરતી. તમે જે તમારા મનપસંદ વેજીટેબલ, ફ્રૂટ કંઈ બી હોય એ તમે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, જે આપણે healthysaladchaat બનાવવાના છે એ આપણે કકુંબર બોટની અંદર બનાવવાના છે, એટલે તમે વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો આપણે કેવી રીતના બનાવશું? તો સૌથી પહેલાં મેં અહીંયા જે કાકડી છે લઈ લીધી છે, એને હવે આવી રીતના આપણે છોલી લેવાની છે. આવી રીતના આપણે છોલી લેવાની છે અને વચ્ચે બરાબર વચ્ચે એના આપણે બે પીસ પાડી દઈશું આવી રીતના. અને વચ્ચે જે પલ્પનો ભાગ છે એ આપણે ધીરે ધીરે કાઢી નાખીશું આવી રીતના. આ પલ્પનો પણ આપણે સલાડની અંદર યુઝ કરી લઈશું, કારણ કે આવું અવનવું આપણે ડેકોરેશનવાળું કરીએ તો બાળકોને વધારે ભાવતું હોય છે. અને આ જે હું સલાડ ચાટ બનાવું છું એકદમ હેલ્ધી છે ફ્રેન્ડ્સ, અને આપણી જે ઇમ્યુનિટી છે એ બૂસ્ટ કરે છે, ડાયજેશન છે એ વધારે છે, અને જે લોકો ખાસ કરીને ડાયટિંગ કરતા હોય એના માટે એકદમ બેસ્ટ છે કે જો આ સલાડ ખાય તો એને ભૂખ નથી લાગતી અને બધા જ વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે છે. આની અંદર મેં પ્રોટીન એટલે કે ફણગાવેલા મગ અને મઠનો યુઝ કર્યો છે કે જેની અંદરથી ભરપૂર માત્રાની અંદર આપણને પ્રોટીન પણ મળી રહે. અને પ્રોટીન આપણને દરરોજની રિક્વાયરમેન્ટ છે. આપણા જે વાળ છે, આપણા મસલ્સ છે, આપણી સ્કીન છે એ બધા પ્રોટીનના બનેલા હોય છે, એટલે દરરોજ આપણે પ્રોટીન લેવું જોઈએ. એટલે મેં આ સલાડની અંદર હું એડ કરવાની છું. આવી રીતના આપણે કાકડીની અંદરથી આ કાઢી લઈશું. આવી રીતના બંને કાકડીને કાઢી લેવશું. તમે જોઈ શકો છો કે બંને કાકડીને મેં આવી રીતના અંદરથી પલ્પ કાઢી નાખ્યો છે. હવે જે આપણે salad છે એ મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, મેં આજે બધા સબ્જી લીધા છે એની અંદરથી વધુમાં વધુ મિનરલ્સ મળે છે અને જે અહીંયા ફ્રૂટ લીધા છે, મેં સફરજન લીધું છે, કેરી લીધી છે, દાડમ લીધું છે અને કિસમિસ લીધી છે, એની અંદર વધુમાં વધુ વિટામિન્સ મળે છે અને ફણગાવેલા મઠ અને મગ છે એની અંદરથી વધુમાં વધુ પ્રોટીન મળે છે. એટલે બાળકો જો કંઈ સબ્જી ન ખાતા હોય તો આ salad બેસ્ટ છે. તમે આવી રીતના મિક્સ કરીને એને આપી શકો છો. સલાડને સૌથી પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું. આમાં બધા જ કલરના સબ્જી એડ કરેલા છે, કેપ્સિકમ એડ કરેલા છે, એટલે કલર એકદમ કલરફુલ આપણું salad છે એ એકદમ તૈયાર થશે. એટલે બાળકોને એટ્રેક્ટિવ હોય તો વધુ ગમતું હોય છે અને એ ખાતા હોય છે. એટલે આવી રીતના આપણે મિક્સ કરીને બાળકને આપી શકીએ છીએ હેલ્ધી. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. salad આપણું મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરીશું. અહીંયા મેં સંચળ લીધું છે, તો આપણા ટેસ્ટ મુજબ આપણે સંચળ એડ કરીશું. મેં અહીંયા ગ્રીન મસાલો લીધો છે, લીલા ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાન સૂકવી અને મેં એનો પાવડર કરી નાખ્યો હતો. એ પાવડર આપણે એડ કરી દઈશું. એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે ચાટની અંદર. આ અહીંયા મેં થોડોક ચાટ મસાલો લીધો છે, એ આપણા ટેસ્ટ મુજબ આપણે એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ લીધા છે, એ પણ આપણા તીખાશ મુજબ આપણે એડ કરીશું. બાળકો જો ઓછું તીખું ખાતા હોય તો ઓછા એડ કરવા. અહીંયા લીંબુનો રસ લીધો છે મેં, એ પણ આપણા ટેસ્ટ મુજબ આપણે એડ કરી દઈશું. મેં ત્રણ ચમચી એડ કર્યો છે નાની, અને બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચાટ એટલો બધો ટેસ્ટી બને છે કે તમે એકવાર આ બનાવશો તો તમે વારંવાર બનાવશો, કારણ કે એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી પણ એટલો જ છે કે જે લોકોને ખાસ કરીને ડાયજેશનનો પ્રોબ્લેમ હોય, કબજિયાતનો પ્રોબ્લેમ હોય, એ વ્યક્તિએ આ ચાટ છે એ ખાવો જોઈએ, એટલે કે salad ખાવું જોઈએ. બહુ જ હેલ્ધી છે અને ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે આપણી, અને ભૂખ પણ ઓછી લાગે છે. એટલે જેને વેટ લોસ કરવું હોય એના માટે બી સારું છે, અને જે લોકો ડાયાબિટીક હોય એના માટે બી એમ કે આ ચાટ છે એ બેસ્ટ છે અને ખાઈ શકે છે, કારણ કે આની અંદર મેં કઠોળ અને વિટામિન્સ મિનરલ્સથી ભરપૂર એવા વેજીટેબલ બી એડ કર્યા છે. હવે આ બધું આપણે મિક્સ કરી લીધું છે. થોડુંક salad છે આની અંદર આપણે અલગ કરી લઈશું, એનો આપણે પાછળથી યુઝ કરીશું.
હવે મારી પાસે આ માયોનીઝ છે. આ માયોનીઝ તમારે યુઝ ન કરવું હોય તો તમે યોગર્ટ પણ યુઝ કરી શકો છો અને દહીં પણ યુઝ કરી શકો છો. ત્રણેય વસ્તુ છે એ હેલ્ધી છે. આ સોયાબીનમાંથી બનેલું છે એટલે તમે લઈ શકો છો. આ પણ એકદમ હેલ્ધી છે. હવે આની અંદર આપણે એડ કરવાના છીએ. આપણે તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. હવે એને આપણે મિક્સ કરી દઈશું. આ નાખવાથી બાળકોને જે ટેસ્ટનો પ્રોબ્લેમ હોય છે એ નહીં આવે, આનાથી એકદમ મસ્ત એનો ટેસ્ટ આવશે. તમે રોટલીની અંદર કે બ્રેડની અંદર સ્પ્રેડ કરીને પણ બાળકોને આપી શકો છો. મેં માયોનીઝ છે એ એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો બધો મસાલો એની અંદર એડ થઈ ગયો છે. હવે એને આપણે ભરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જે આપણે salad તૈયાર કર્યું છે હવે આપણે આ કાકડી બોટની અંદર ભરી દેવાનું છે આવી રીતના. ફ્રેન્ડ્સ, આ બોટ જોઈને જ બાળકો ખુશ થઈ જશે અને તમને વારંવાર કહેશે કે આવું બનાવી આપો, કારણ કે આ જોઈને જ બાળકો salad ખાશે. આવું એટ્રેક્ટિવ બનાવી દઈએ તો બાળકો વધુ ખાતા હોય છે અને આપણો પર્પઝ એ છે કે બાળકો વધુમાં વધુ salad ખાય. બાળકો તો શું બધા એમ જ વિચારતા હોય કે બધા વધુમાં વધુ salad ખાય અને હેલ્ધી રહે. તો આપણે આવી રીતના બધી જ કાકડીની અંદર salad છે એ ભરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે ચારે કાકડી છે એની અંદર salad ભરી દીધું છે. હવે જે વચ્ચેનો ભાગ છે એની અંદર આપણે જે પ્લેન salad રાખ્યું હતું એ ભરવાના છે. તમને થતું હશે કે આમાં કાકડીનો ઉપયોગ શું કામ કર્યો છે. કાકડી છે એ ઠંડી છે અને એની અંદર પંચાણું ટકા છે એ પાણી હોય છે અને તમારી જે પાચન શક્તિ છે એ વધારે છે. શરીરની અંદર કોઈ પણ જગ્યાએ બળતરા હોય તો કાકડી છે એ દૂર કરે છે, એસિડિટીને દૂર કરે છે અને વધુમાં વધુ પાણી હોવાના કારણે આપણે બોડીનો જે કચરો છે એ દૂર કરે છે. એટલા માટે મેં કાકડીનો ઉપયોગ કર્યો છે. અને આની અંદર વિટામિન એ, કે અને સી વધુ પ્રમાણમાં હોય છે, એટલે આપણને ખબર છે ખાસ કરીને બહેનોને કે સ્કિન માટે વધારે હેલ્ધી છે. આપણે આનો ફેસ પેક પણ બહેનો લગાવતા હોય છે સ્કિનની અંદર, એટલે સ્કિન માટે બી કાકડી છે એ હેલ્ધી છે, એટલે ખાવી જોઈએ અને ઠંડી પણ છે.
એટલે આવો healthychaat પણ તમે બનાવીને એન્જોય કરી શકો છો ફ્રેન્ડ્સ. અને તમે જો હજી મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારું ફ્રેન્ડ એક સબસ્ક્રાઈબ છે અમને ઘણું બધું મોટિવેશન આપે છે અને તેથી જ અમે આ કામ કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, આ ચાટ જેટલો દેખાવમાં એટ્રેક્ટિવ છે એટલો ખાવામાં બી એટલો ટેસ્ટી છે અને એટલો જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. તો હવે આને આપણે ગાર્નિશિંગ કરી નાખશું. તો અહીંયા આપણે મેં દાડમના દાણા લીધા છે, એ આપણે સ્પ્રિંકલ કરી નાખશું, જેનાથી એનો ખાટો મીઠો ટેસ્ટ છે એ વધારે સરસ લાગે. મેં અંદર બી એડ કર્યા છે પણ બહાર બી સરસ લાગશે એનો ટેસ્ટ. હવે થોડીક આપણે કાચી કેરી બી એડ કરીશું, એનો ટેસ્ટ બી મસ્ત લાગશે. આની અંદર કંઈ બી વસ્તુ તમારી પાસે ન હોય તો એડ ન કરવી, જે વસ્તુ અવેલેબલ હોય એ જ વસ્તુ એડ કરવી. હવે આપણે કિસમિસથી કરશું. કિસમિસ એક એક મૂકીશું. કિસમિસ છે ફ્રેન્ડ્સ એ કબજિયાતને દૂર કરે છે અને બાળકોને ખૂબ જ ભાવતી હોય છે, એટલે મેં આની અંદર એડ કરી છે. હવે વચ્ચે જે આપણે માયોનીઝ સિવાયનો જે salad છે એની અંદર આપણે સેવ ભુજિયા એડ કરીશું, જેથી કરીને એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. સેવ નાખવી બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ નાખશો તો બાળકોને વધારે ભાવશે. તમે સાદી સેવ પણ નાખી શકો છો, આ તીખી સેવ છે. આવી રીતના કોથમીરથી પણ આપણે ગાર્નિશ કરી લઈશું, જેથી કરીને એનો દેખાવ છે એ એકદમ મસ્ત આવે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણો કકુમ્બર બોટ ચાટ એકદમ બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આપણો હેલ્ધી કકુમ્બર ચાટ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવો આપણો ચાટ બન્યો છે ફ્રેન્ડ્સ. તો તમે ક્યારે બનાવો છો આ ચાટ તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને તમને આ ચાટ કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. તો તમે પણ આવો healthychaat બનાવો અને ફેમિલી સાથે હેલ્ધી રહો. તો મળીએ આવા જ મસ્ત હેલ્ધી વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો. હેલો ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.